આજે પ્રાચી મુકામે girsomnath જીલ્લા કોગ્રેસ સમિતીની કારોબારી બોલાવવામાં આવી. એમાં એઆઈસીસીમાંથી ભૂપેન્દ્ર મારવજી, જે ગુજરાતના સહપ્રભારી છે, અને હીરાભાઈ જોટવા બંનેની ઉપસ્થિતિ હતી. અને આજની કારોબારીમાં એક તો icozonનો મુદ્દાનો ઠરાવ કરવામાં આવ્યો છે. icozon જે એનો કાયદો બહાર પડ્યો એટલે એવી રીતે પડ્યો કે મોટા મોટા માનો કે હોટલો હોય, કોઈ મોટા બિલ્ડરો હોય, એની જ્યાં જમીનને એવું કંઈ છે એ ત્યાંથી બધીમાં આગળ પાછળ કરી અને અમુક અમુક ગામ તો એવા છે કે જે icozonની સહાય લઈ લીધી છતાં પણ એમાંથી બહાર કાઢી નાખ્યા. અને એ કાળો કાયદો એવો છે કે ત્યાંના માણસો સાસણ, talala, gir gadhda, આમ વિસાવદર, મેંદરડા સુધીના એ બોર્ડરના જે માણસ ગામડા છે ત્યાંના ખેડૂતો પણ ત્યાં ખેતી નહીં કરી શકે એવી પરિસ્થિતિ થઈ. એટલે એ મુદ્દો ઠરાવવામાં આવ્યો. કામગીરી કરવાની છે એવી કારોબારીમાં વાત થઈ. આજે girsomnath જિલ્લાની કારોબારી બેઠી, તેમાં પૂંજાભાઈ વંશના પ્રતિનિધિ તરીકેના દીકરા પરેશભાઈ આવ્યા હતા. ત્યાંથી તાલુકા congress પ્રમુખ ધીરુભાઈ હતા. ગીર ગઢડાથી મનસુખભાઈ તાલુકા congress પ્રમુખ હતા. kodinar થી પિન્ટુભાઈ, મહિપતભાઈ, શહેર પ્રમુખ કેસી ઉપાધ્યાય હતા. talala થી નારાયણભાઈ ભંડેરી હતા, ભનુભાઈ વઘાસિયા હતા. સૂત્રાપાડામાંથી પ્રતાપભાઈ તાલુકા congress પ્રમુખ હતા, સુભાષભાઈ શહેર પ્રમુખ હતા. veravalમાંથી પણ ભગતભાઈ, દેવાજભાઈ, ઘણા બધી આગેવાનો તો હતા, હીરાભાઈ, અભયભાઈ અને અસંખ્ય બધા સંગઠનના ટોટલ માણસો હતા. એક તો icozonનો જે કાયદો લાગુ પડ્યો એનો, અને જે ડિમોલેશનની કામગીરી જે એક તરફી હાલે એના માટે પણ ઠરાવવામાં આવ્યું અને બાકી સંગઠન મજબૂત થાય એવો ઠરાવ કરવામાં આવ્યો. આગામી દિવસોમાં આ icozonવાળી વાત છે, જો એમાં ન થાય તો ગાંધી સિંધ્યા માર્ગે અમે પણ આંદોલન કરવાના છે. હમણાં આવેદનપત્ર પણ દેવાના છે અને ડિમોલેશનવાળી વાત છે એ પણ અમે એના માટે પણ કોર્ટમાં જવું પડશે, તો કોર્ટમાં ગયા પણ અને હજી પણ કંઈ પણ કરવું પડશે એમાં કરશું.